નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ભારત અને પાકિસ્તાનમાં ભૂકંપ. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો લોકો ઘરની બહાર દોડ્યા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આજે વહેલી સવારે હિમાચલ પ્રદેશ અને પાકિસ્તાનમાં ભૂકંપના આંચકા અનુભવાયા. તો તમને એ જણાવી દઈએ મિત્રો કે હિમાચલના ચંબામાં બે વાર ભૂકંપ આવ્યો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ ત્રણ અને ચાર પોઈન્ટ જીરો હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ પહેલાં પાકિસ્તાનમાં પણ ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. આ આંચકાનો કારણે ઊંઘી રહેલા લોકો ગભરાઈને ઘરની બહાર દોડી આવ્યા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો સદભાગ્યે ભૂકંપથી કોઈ જાનહાનિ કે મોટું નુકસાનના સમાચાર નથી. તો બસ આજ માટે આટલું જ, અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.